નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે આવી પહોંચ્યા છીએ Gandhinagar જિલ્લાના dehgam તાલુકાના harsoli ગામે, જ્યાં નર્મદા કેનાલની વચ્ચે અને મેશ્વો નદીના કિનારે સુંદર વાતાવરણમાં પ્રાચીન સમયનું શ્રી તોતરા માતાજીનું ચમત્કારિક મંદિર આવેલું છે. આ મંદિર ગાંધીનગરથી ત્રીસ કિલોમીટર અને દહેગામથી માત્ર દસ કિલોમીટરના અંતરમાં harsoli ગામે આવેલું છે. મેશ્વો નદીના તટ પર બિરાજમાન શ્રી તોતરા માતાજીના આ મંદિરના ઇતિહાસની વાત કરું તો લોકવાયકા મુજબ આજથી વીસથી પચીસ વર્ષ પહેલા Gujarat ની જીવાદોરી સમાન ગણાતી નર્મદા કેનાલ અહીંયાથી પસાર થવાની હતી અને આ કેનાલનું કામ શરૂ કરવામાં આવ્યું ત્યારે મંદિર કેનાલની વચ્ચે આવતું હતું. કેટલાય કોન્ટ્રાક્ટરોએ આ મંદિર તોડવાની કોશિશ કરી, પણ માતાજીએ એવા એવા ચમત્કાર અને પરચા આપ્યા કે મંદિરને કોઈ હટાવી શક્યું નહીં. પ્લાન બદલીને કેનાલને વળાંક આપવો પડ્યો અને આજે પણ નર્મદાની મુખ્ય કેનાલની વચ્ચે માં તોતરા બિરાજમાન છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. બાળકો બોબડા હોય, બોલી ના શકતા હોય, તોતરું બોલતા હોય તો આ મંદિરે સાચા મનથી માતાજીની બાધા રાખો તો બાળકો બોલતા પણ શીખી જાય છે અને જે તોતરું બોલતા હોય એ બાળકો સારું બોલવા પણ લાગે છે. આ મંદિરે રવિવારે અને પૂનમના દિવસે હજારોની સંખ્યામાં ભક્તો માતાજીના દર્શને આવે છે અને માનેલી બાધા માનતા પૂરી કરે છે. મિત્રો, આ તો harsoli ગામે આવેલું શ્રી તોતરા માતાજીનું ચમત્કારિક મંદિર. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં જય તોતરા માતાજી લખવાનું ભૂલશો નહીં. જય માતાજી.